ગાડી માટે ધોડે છે કેવો, આમ જોઈ લે, ગદા ગદી હે આ બાજુ તો. પ્રદીપભાઈ, આપણને ખાલી ડબ્બો મળશે કે નહીં મળે?
આપણને મળશે નહીં મળે?
એકદમ લાબરા ઘોડે જો, હલતાય નથી ચલતાય નથી. કેમ રહ્યું ટ્રેનની સફરમાં? હે, મજા આવી?
બહુ મજા આવી.
ચા પાણી નાસ્તો કર્યો?
કોઈ વસ્તુ નથી કર્યું હવાનું.
હાલો હવે આપણે ચા પાણી નાસ્તો કરીએ. ચાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધાય? તો મજામાં ને મજામાં જ હશો. તો સૌથી પહેલાં તો ગુડ મોર્નિંગ, જય માતાજી. તો આપણે આજે ક્યાં જવાનું છે અને ક્યાં તમારો ભાઈ જઈ રહ્યો છે એ તમને કહેવા અત્યારે નહીં કહો, આગળ વ્લોગમાં કન્ટિન્યુ રહ્યો. આ લોકેશન તમે જુઓ, લોકેશન જોઈને તો તમને ખબર પડી જ ગઈ છે કે ક્યાં જવાનું છે એમ. આ અમારે પ્રદીપભાઈ છે. પ્રદીપભાઈ કેટલા વાગ્યા વહેલા જાગ્યા?
પાંચ વાગે તોય ભેગું ન હોય.
પાંચ વાગ્યા જાગ્યા હતા, માન માન આ સ્ટેશને પૂગ્યા. અને ટિકિટમાં જોયું કેટલી લાઈન, ટિકિટમાં કાળા ગજબની લાઈન, માન માન ટિકિટ લીધી અને અહીંયા જો પહોંચી ગયા હેવી.
બહુ લે.
અને ગાડી આપણી આવવાની છે સવા સાતે કીધું છે, પોણા આઠ ટુકડા. તો અહીંયા જો આપણે ગાડીનો વેટ કરવી હેવી. પ્રદીપભાઈ જો બંગા ખાય, ચાય ન પીધી બાપના, એટલું જાગીને સીધા ભાગ્યા જ છે, નાઈન કમ્પ્લીટ થઈ.
નાય નથી, હું નાયો નથી.
ન હવે પ્રદીપભાઈ નાયા નથી
હા, ડાયરેક્ટ કપડા બીજા પહેરી. હમ
કુવાણ થઈ. તો મિત્રો વ્લોગમાં કન્ટિન્યુ રહ્યો, આપણી ગાડી આવે એટલે આપણે આગળ વિડીયોમાં વધવી. ચાલો મિત્રો, જો આપણે ગાડી આવવાનો ટાઈમ થઈ ગયો છે. આ ભૂંગળામાં બોલે છે, જો અમદાવાદ વાળી ગાંધીનગર વાળી ગાડી જો ટૂંક સમયમાં આવે છે. તો આપણે જો આમ આગળ હાલતા થયા છે. એટલે ચાલો ફેમિલી, તો જો આ બધા જો ગાડીની રાહ જોઈ રહ્યા છે. આમ જો ટ્રાફિક કાંઈ ઘટે નહીં. આપણે ગાડી જો આ બાજુથી આવી રહી છે. જો ગાડી માટે દોડે છે કેવો, આમ જોઈ લે, ગદા ગદી છે આ બાજુ તો. પ્રદીપભાઈ, આપણને ખાલી ડબ્બો મળશે કે નહીં મળે?
આપણને મળશે નહીં મળે?
આમાં આટો મારી લેવો હે?
ના ના, એમાં બહુ ગળદી છે.
નો હોય.
હા, મારા આમ.
ચાલો યુટ્યુબ ફેમિલી, તો આપણે અમદાવાદ સ્ટેશને પહોંચી ગયા છે. લગભગ આઠ વાગ્યા ગાડીમાં બેઠા હતા અને દસ વાગે આપણને અમદાવાદ સ્ટેશને ઉગાડ્યા છે. નહીં ચા પાણી નાસ્તો કાંઈ નહીં, એમના આમ જેલમાં પૂર્યા હોય ને એવું લાગતું અંદર. હવે કંઈક બહાર નીકળ્યા છે અને આપણા પ્રદીપભાઈ જો હજી થાક્યા છે નહીં ને બે ગયા. એ પ્રદીપભાઈ હાલો હવે, હાલો બહાર જઈને કંઈક ચા પાણી નાસ્તો કરી. હાલો થઈ ગયા છે ને એકદમ લાબરા ઘડે જો, હલતાય નથી ચલતાય નથી. કેમ રહ્યું ટ્રેનની સફરમાં? હે, મજા આવી?
બહુ મજા આવી.
ચા પાણી નાસ્તો કર્યો?
કોઈ વસ્તુ નથી કર્યું ખાવાનું.
હાલો હવે આપણે ચા પાણી નાસ્તો કરી બહાર. હાલો
નહીં ચા પાણી નહીં નાસ્તો. હાલો
તો હાલો આપણે આગળ હવે કન્ટિન્યુ રહ્યો વ્લોગમાં, ફૂલ મોજ કરવાની. કાં પ્રદીપભાઈ?
ફૂલ મોજ,
તો આપણે ચા પાણી નાસ્તો કરવા આવી ગયા છે. પ્રદીપભાઈ જો ભૂખ્યા થયા, ફૂલ વેફરની બાટી બોલાવે. તો મિત્રો આપણે જો ચા પાણી પીને અહીંથી આગળ જવાનું છે.
ફૂલ મોજ કરવાની.
આપણે ક્યાં જવાનું પ્રદીપભાઈ?
જઈશું કંઈક રખડવા
ક્યાં રખડવા?
ગમે ના
અટલ બ્રિજ, અટલ બ્રિજે જવાનું છે આટા મારવા જવું છે ને.
ગમે ના,
તો મિત્રો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહ્યો,
ફૂલ મોજ આવશે.
નહીં કાંઈ ઘટે નહીં. હાલો નાસ્તો કરવા. ફાઇનલી મિત્રો જો આપણે આ કઈ નદી કહેવાય પ્રદીપભાઈ?
આપણે ક્યાં જઈએ?
આ કઈ ઓલી સાબરમતી નદી કહેવાય, કઈ કહેવાય આગળ રહી. ફાઇનલી મિત્રો જો આપણે નદી પુલ ઉપર હાલ્યા જાય એવી. તમે જો અહીંનું કઈક વ્યૂ લોકેશન જો, કઈ ઘટે નહીં. તો મિત્રો વિડીયોમાં કન્ટિન્યુ જો, ફૂલ મોજ કરવાની છે, કાંઈ ઘટે નહીં. સાબરમતી નદીએ પહોંચી ગયા એવી અને એવું અહીંનું કંઈક આવું વ્યૂ છે, તમે જો કાંઈ ઘટે નહીં. પ્રદીપભાઈ કેવી મોજ આવે અહીં?
ફૂલ મોજ,
થોડો થોડો તડકો થઈ ગયો છે પણ મોજ કાંઈ એવી છે કાંઈ ઘટે નહીં ભલા માણસો, ફૂલ મોજ. નદીમાં પાણી જો થોડું થોડું પાણી છે, જો હેઠે રસ્તો કંઈક આવું કંઈક વ્યૂ છે. ફૂલ મોજ કરવાની મિત્રો. આગળ વિડીયો જોવો અને વિડીયો સ્કીપ ન કરતા તો તમને ખૂબ મજા આવશે અને ફૂલ મોજ કરવાની. સારી સારી જગ્યાએ રખડી લેવાનું કા પ્રદીપભાઈ? આખો દી ફરવાનું જ છે. વિડીયોમાં કન્ટિન્યુ જો અને પૂરો વ્લોગ જોવો, ખૂબ મોજ આવશે. તો મિત્રો જો અહીંયા કોઈ કપલ સાથે આવો, હાડીઓનો શોરૂમ છે જોરદાર, તમે જોઈ શકો છો, કાંઈ ઘટે. કપલ સાથે આવો એટલે લગભગ તો સો ટકા અહીંયા આવો એટલે હાડીઓ ગમી જ જાય. તો અમે ખૂબ થાકી ગયા એવી રખડી રખડી અને હવે જો શાંતિથી ટાઢા સાંયે લીમડાના સાંયે બેસી ગયા એવી. પ્રદીપભાઈ પણ ફૂલ થાકી ગયા છે. પ્રદીપભાઈ થાકી ગયા પણ મોજ કેવી,
ફૂલ મોજ.
કાંઈ ઘટે નહીં ભલામણ. તો અમદાવાદ તો પણ અમદાવાદ જ છે હો. હવે આપણે જવાનું કાંકરિયા તળાવે, આપણે જેઠાલાલનું શૂટિંગ થયું ને ત્યાં કણે, પછી જવાનું અટલ બ્રિજે. પહેલા આપણે જઈશું કાંકરિયા તળાવ. વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહ્યો. ચાલો ફેમિલી, જો આપણે અટલ બ્રિજે પહોંચવામાં છીએ અને જો ધીમા ધીમા હાલ્યા જ આવી એવી, લગભગ બે ત્રણ કિલોમીટર જેવું હાલ્યા આવીશું કા પ્રદીપભાઈ?
હા, એટલું
કારણ કે કાંઈ જોયું નથી, પહેલી વાર આ બાજુ બધી આયા રે. અહીંયાનું તમે વ્યૂ જો, આમ જો કાંઈ ઘટે નહીં, તેને એક નંબર વ્યૂ બધું. તો મિત્રો વિડીયોમાં કન્ટિન્યુ રહ્યો. હવે તો અટલ બ્રિજ કાંઈ સેટી નથી, ચાર ના ગોત્યું આમથી નામ રખડ્યું કાંઈ પ્રદીપભાઈ છે ને કાળા ગજબનું વ્યૂ.
હા, હવે આવી ગયું.
કેટલું સેટું હોય છે પ્રદીપ?
હવે આ અહીંયા સામું દેખાય.
હાલી હાલીને લોસરા નીકળી ગયા હો, ન હોય.
ના ના, સામું. હા,
ફાઇનલી ફેમિલી જો અહીંયા આપણા ગામમાં ક્યાંય કાગડા જોવા મળે? અહીંયા કાગડા પણ હોય તો હોય કા પ્રદીપભાઈ?
આપણા ગામમાં નહીં જોવા મળે.
આપણે કાગડો જોયો જ નહીં કે લગભગ ઘણા ઘણો ટાઈમ થઈ ગયો, પહેલા જોયા હતા આપણે.
ના, ઘણો ટાઈમ થઈ.
અત્યારે જો અહીંયા કાગડો આવીને તરત આપણને કાગડો જોવા મળ્યો. અહીંયા અહીંયા કાગડો જોવા મળ્યો તો આગળ શું હોય છે? આ બાજુ જો આપણે ટિકિટ લઈ લઈશું, પછી બીચ ઉપર કરવાની છે એન્ટ્રી. કાં પ્રદીપભાઈ?
હમ
તો ચાલો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહ્યો. ફાઇનલી મિત્રો જો આપણે અટલ બ્રિજની ટિકિટ લઈ લીધી છે ગાર્ડનની બે. પ્રદીપભાઈ ટિકિટ બતાવો તો. એકસો ને ચાલીસ રૂપિયા પ્રાઇસ છે લવ ગાર્ડન અને અટલ બ્રિજ. તમે જ્યાં સુધી ફરવું હોય ત્યાં સુધી ફરી શકો. ને આપણે જો અટલ બ્રિજ જોઈ લો, અને એકદમ કાળા ગજબનું વ્યૂ, કાંઈ ઘટે નહીં. તો વિડીયોમાં કન્ટિન્યુ. તો અહીંયાથી આપણે એન્ટ્રી કરવાની છે અટલ બ્રિજ ઉપર. કાં પ્રદીપભાઈ?
હમ ગાર્ડન ની હોતન ટિકિટ હો ભાઈ.
હે હા, અહીંયા ફાઇનલી મિત્રો જો આપણે પહોંચી ગયા છીએ અટલ બ્રિજ ઉપર. પ્રદીપભાઈ વ્યૂ જોવા તમે કાંઈ ઘટે?
બોલો, કાંઈ ઘટે? જો
મેં ટિકિટ વગેરે આવે કે અંદર એન્ટ્રી ન થાય કા?
એન્ટ્રી નો ટિકિટ તો લેવાની,
ટિકિટ ફરજિયાત બતાવવાની હો. જોવા કાંઈ ઘટે નહીં, આવું કાંઈ વ્યૂ હે કાળા ગજબનું. પ્રદીપભાઈ રીલું બીલું બનાવશું આપણે, ફોટા બોટા થઈ જાય ને.
ફોટા બોટા પાડવાના તો
પેલા આ જોઈ લેવી કેવો અટલ બ્રિજ છે, આખો પુલ બુલ જોઈ લેવી, પછી ફોટા બોટા પાડવી. વિડીયોમાં કન્ટિન્યુ કન્ટિન્યુ બનાવી રહ્યો ને, હજી આપણે આખો લવ ગાર્ડન ફરવાનો છે, તમને ફુલ મોજ આવશે. વિડીયો ક્લિપ ન કરતા અને આખો વિડીયો જોઈજો, તમને ફુલ મોજ આવશે. ચાલો મિત્રો આગળ આપણે આંટો મારી લેવી કેવું છે અટલ બ્રિજ.
ફાઇનલી મિત્રો, જો આપણે પહોંચી ગયા છીએ અટલ બ્રિજ અને આવું કઈ વ્યૂ છે. પ્રદીપભાઈ, બતાડો આમ બીજી બાજુ, આ બાજુ કેવું વ્યૂ છે, કઈ ઘટે?
કાંઈ ઘટે નહીં,
આ હે અટલ બ્રિજ. અને ક્યારેક આવો અહીંયા ફુલ મોજ આવે એવું તમને એમ થાય કઈ અમે ફર્યા, કાંઈ ઘટે નહીં લોકેશનમાં, એક નંબર વ્યૂ છે. ચાલો ફેમિલી, જો આપણે અહીંયા અટલ બ્રિજ ઉપર અહીંયા પ્રદીપભાઈ જો શાંતિથી બેઠા છે અને આ કેન્ટીન છે, દુકાન જોવો તમે, કાંઈ ઘટે પ્રદીપભાઈ?
કાંઈ ઘટે નહીં. થાકી જાય.
આ બાજુ જો વ્યૂ કાળા ગજબનું. એક ફેર આવો અટલ બ્રિજ ઉપર, પૈસા વસૂલ હો ભાઈ. બધો આપણા ગામમાં જો વીસ રૂપિયા કોણના લે અને અહીંયા પ્રાઇસ પૂછીને એક કોણના પચાસ રૂપિયા, ડબલ પૈસા. પણ મોજ કરવી હોય તો અટલ બ્રિજ ઉપર હો, કાંઈ ઘટે નહીં. કેમ પ્રદીપભાઈ? ચાલો ફેમિલી, જો આપણે રિવર ફ્રન્ટમાંથી હવે નીકળી ગયા છે બહાર અને હવે આપણે પ્રદીપભાઈ ક્યાં જવાનું?
હાલો કંઈક રખડશું, અહીંયા ગાર્ડન છે.
આ લવ ગાર્ડનમાં જવાનું છે. અહીંયા ફુલ મોજ કરવાની છે ને.
તમને ખબર છે મહેશભાઈ બોટલ કેટલાની આવી?
કેટલાની આવી નો હોય.
ખાલી પચાસ રૂપિયાની. હા
વ્યૂ જોવા, કાળા ગજબનું વ્યૂ છે. અહીંથી આપણે જવાનું પ્રદીપભાઈ લવ ગાર્ડનમાં એન્ટ્રી કરવાની. અહીંયા કાંઈ ઘટે જ નહીં હો.
હા, કઈ ઘટે એવું જ નથી.
સૈન સ્પેશલ અહીંયા ફરવા હાટું દઈ આયા છે. પ્રદીપભાઈ, આપી દો ટિકિટ, હાલો આપણે.